જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વરસાદના પાણીથી પૂજા અભિષેક તેમજ કરવાના ચમત્કારિક ઉપાયો સાંભળશું. મિત્રો, વરસાદનું પાણી એ સૌથી શ્રેષ્ઠ અને પવિત્ર જળ તો છે જ, પરંતુ ધર્મગ્રંથોમાં વરસાદના પાણીને પ્રાણદાતા કહ્યું છે, કારણ કે વરસાદ પડતા જ ધરતી લીલીછમ હરિયાળી બની જાય છે. ધરતીમાં નવા પ્રાણનો સંચાર થાય છે. આટલું શક્તિશાળી છે વરસાદનું પાણી. આથી આ પાણીથી જે ભગવાનની પૂજા અભિષેક કરવામાં આવે તો તેનું અનેક ગણું ઉત્તમ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તેમજ દરેક મનુષ્યના જીવનમાં જો કોઈ મુશ્કેલી હોય, કોઈને આર્થિક સંકટ, કોઈને શારીરિક અને માનસિક પરેશાની, તો કોઈને નોકરી ધંધામાં અનેક પરેશાનીઓ તેમજ પ્રગતિ આડે બાધા આવી રહી છે, કોઈ કાર્યમાં સફળતા નથી મળી રહી, તેમજ ગરીબી દુઃખ ખૂબ જ વધી રહ્યું છે, તો આ દરેક સમસ્યાના નિવારણ માટે વરસાદના પાણીથી ઉપાયો કરવામાં આવે તો ચોક્કસ આ દરેક સમસ્યાનો નાશ થઈ શકે છે. તો આ વિડીયોમાં વરસાદના પાણીના ચમત્કારિક ઉપાયોથી થતા ફાયદા જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, વરસાદના પાણીના આ ઉપાયો શાસ્ત્રોમાં વર્ણવેલા છે. તેમજ જ્યોતિષ શાસ્ત્રમાં કહ્યું છે કે વરસાદના પાણીથી જો ઉપાય કરવામાં આવે તો કુંડળી દોષ, ગ્રહ દોષ પણ સમાપ્ત થઈ જાય છે. આટલું પવિત્ર અને ચમત્કારિક છે વરસાદનું પાણી. મિત્રો, વરસાદના પાણીથી જો ગણેશજી ઉપર અભિષેક કરવામાં આવે તો વ્યક્તિની બુદ્ધિ તીવ્ર બને છે અને ઉત્તમ વિદ્યા પ્રાપ્ત થાય છે. જેમને વિવાહ થવા આડે વિઘ્ન આવી રહ્યું છે તે વ્યક્તિએ દુર્વા લઈ વરસાદના પાણીમાં બોળી ભગવાન શ્રી ગણેશને અભિષેક કરવાથી કુંડળીમાં રહેલ ગ્રહદોષ બાધા દૂર થઈ વિવાહ થવાના યોગ બનવા લાગશે અને લગ્ન આડે આવતા દરેક વિઘ્નો દૂર થઈ જશે. વરસાદના પાણીથી લક્ષ્મીનારાયણ ઉપર અગિયારસ તથા બારસના દિવસે અભિષેક કરવાથી વેપાર ધંધામાં ફાયદો થાય છે, વેપારની પ્રગતિમાં વધારો થાય છે, તેમજ પરિવારમાં અરસપરસ પ્રેમ વધે છે. શ્રાવણ મહિનામાં દરરોજ શિવજી ઉપર આ પાણીથી અભિષેક કરવાથી તમામ દુઃખો દૂર થાય છે. ઘરની ગરીબી, દરિદ્રતા, રોગ, દુઃખ આદિ વ્યાધિ ઉપાધિનો નાશ થઈ ઘરની દરેક નકારાત્મકતા દૂર થઈ ઘરમાં શુભતાનું આગમન થાય છે. શુક્રવાર, આઠમ અથવા પૂનમના દિવસે દેવી ઉપર અભિષેક કરવાથી શત્રુઓનો ભય દૂર થાય છે, અકાળ મૃત્યુનો ભય ટળી જાય છે તથા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. દર અમાસે તથા સંક્રાંતિના દિવસે વરસાદના પાણીમાં થોડું ગંગાજળ તથા ગાયનું દૂધ મેળવીને ઘરમાં છાંટવાથી વાસ્તુદોષ દૂર થાય છે, ઘરની તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. વરસાદના પાણીને હથેળીમાં લઈને મહામૃત્યુંજય મંત્ર, કુંજિકા સ્તોત્ર અથવા નવકાર મંત્ર બોલીને બીમાર વ્યક્તિને પીવડાવવાથી બીમાર વ્યક્તિને રોગમાં ઘણી રાહત થાય છે. જો દેવું વધી ગયું હોય તો વરસાદના પાણીમાં ગાયનું દૂધ મેળવીને સ્નાન કરવાથી દેવામાંથી જલ્દી બહાર નીકળી શકાય તેવા યોગ ઊભા થાય છે.
તેમજ વરસાદનું પાણી એક ત્રાંબાના પાત્રમાં લઈ ઈશાન ખૂણામાં રાખવાથી ઘરની આર્થિક સ્થિતિમાં ખૂબ જ ચમત્કારિક સુધારો થાય છે. ઘરમાંથી નકારાત્મક શક્તિ દૂર થઈ શુભતાનું આગમન થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ સાથે માતા લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે. ઘરની બરકતમાં વધારો થાય છે. આવા અનેક ચમત્કારિક ફાયદા વરસાદના પાણીમાં છે. તો મિત્રો, અત્યારે વરસાદની સિઝનમાં તમે પણ વરસાદનું પાણી શુદ્ધ પાત્રમાં ઝીલી લઈ અને સ્ટીલ કે કાચના વાસણમાં સ્ટોર કરી શકો છો. જે વરસાદનું પાણી શુદ્ધ અને પવિત્ર હોવાથી તે ગંગાજળની જેમ ક્યારેય બગડતું નથી. આથી વરસાદનું પાણી ઘરમાં શુદ્ધ વાસણમાં ભરી અને સ્ટોર કરી શકાય છે. સંગ્રહ કરેલું વરસાદનું આ પાણી પૂજાપાઠમાં વાપરી શકાય, તેમજ શિવાલયે જઈ ભગવાન શિવને અભિષેક કરી શકાય. તેમજ ઘરમાં જો કોઈ નાનું બાળક બીમાર પડે અથવા કોઈની નજર દોષ લાગે તો આ પાણીથી નજર ઉતારવાથી તેમને નજર દોષ દૂર થઈ જાય છે. તેમજ ઘણા લોકોની કમેન્ટ આવે છે કે તેના ઘરમાં તુલસીનો છોડ ઉછરતો નથી, છોડ મોટો થતાં પહેલાં જ સુકાઈ જાય છે. તો એ લોકોએ ચોમાસામાં વરસાદનું આ પાણીનો સંગ્રહ કરીને નિત્ય આ પાણી તુલસી ક્યારે ચડાવવાથી તુલસી આખું વર્ષ લીલાછમ રહે છે. સાથે ભગવાન વિષ્ણુની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. જ્યાં વિષ્ણુની પ્રસન્નતા હોય ત્યાં મા લક્ષ્મી પ્રસન્ન વદને સ્થાયી નિવાસ કરે છે. તો આવા અનેક ગણા ચમત્કારિક ફાયદા છે વરસાદના પાણીના. તો મિત્રો, અતિ મહત્વપૂર્ણ ફાયદાકારક આજનો આ વિડીયો દરેક દર્શક મિત્રોને સાંભળવો જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.